બ્રહ્માના દીકરા કશ્યપ, કશ્યપને ત્યાં બધા આદિત્ય, બધા દેવતાઓ, કશ્યપને ત્યાં સૂર્ય, એને ત્યાં ઇક્ષ્વાકુ, અને એ પછી આમ કરીને આખી સૂર્યવંશની પ્રભાવી વંશવેલો આગળ વધે છે. એમાં 67મી પેઢીએ ભગવાન રામનો જન્મ થયો. અને અત્યારે હમણાં જ આજે મેવાડનું રાજવંશ છે, બધા સૂર્યવંશી રાજ્ય. મહારાણા પ્રતાપની વાર્તાઓ, એની શૌર્યની વાર્તા કરતા હોઈએ તો એ મહારાણા પ્રતાપ એ ડીએનએ શેનું છે? એ સૂર્યવંશી ડીએનએ છે. હા, એ પેઢીઓ હજી ચાલે છે, એ સૂર્યવંશી ડીએનએ છે. સમુદ્રમાંથી અનેક દેવો અને દૈત્યો, એમની વચ્ચે નિરંતર સંઘર્ષ ચાલ્યા કરે. ક્યારેક દેવતાઓ જીતે, ક્યારેક દૈત્યો જીતે. તો નિરંતર ચાલતા સંઘર્ષનો કાયમી ઉકેલ લાવવા માટે સમુદ્ર મંથનનું આયોજન થયું. અજીત ભગવાનની સૂચના હેઠળ દેવો અને દૈત્યો સમુદ્ર મંથન કરે અને કથા છે, રત્નો પ્રગટ થયા, ચંદ્રમા પ્રગટ થયા, લક્ષ્મીજી પ્રગટ થયા, બધું સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયું છે. લક્ષ્મીજી વિષ્ણુજીને વરે છે, ઐરાવત હાથી ઇન્દ્ર લઈ જાય, આ બધું અલગ અલગ રત્નો નીકળે છે અને બધા અલગ અલગ દેવતાઓ લે છે. અને પછી અમૃત પ્રાપ્તિ માટે મંથન ચાલુ રહે છે. અમૃત ન નીકળતા એ સમુદ્ર મંથનમાંથી વિષ પ્રગટે છે અને પાછળ જતા અમૃત પ્રગટે છે. પાછળ જતા એ બધાય દેવતાઓ અમૃત પાન કરીને અમર થાય છે. પણ દેવતાઓના સમૂહમાંથી એક દેવતા આગળ આવી અને એ વિષનું પાન કરે છે, તો ઓલા અમૃત પાન કરવા વાળા દેવતા અમર થાય, પણ વિષ પાન કરનારા દેવ દેવ મટી અને મહાદેવ થઈ જાય. એ દેવ મટી મહાદેવ થઈ જાય. નીલકંઠ હો જાતે હૈ મહાદેવ. સુંદર મજાની સમુદ્ર મંથનની લીલા છે. નવમા સ્કંદમાં સૂર્યવંશી રાજાઓનું ચરિત્ર છે અને પછી ચંદ્રવંશી રાજાઓનું ચરિત્રનો ઉપક્રમ છે. આમ તમે જોવા જાઓ ને તો વિષ્ણુ પુરાણના પ્રમાણ અનુસાર, વિષ્ણુ પુરાણના પ્રમાણ અનુસાર ભગવાન રામનો જન્મ સૂર્યવંશની 67મી પેઢીએ ભગવાન રામનો જન્મ થયો. સૂર્યવંશની 67મી પેઢીએ ભગવાન રામનો જન્મ થયો અને ચંદ્રવંશની 90મી પેઢીએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો.
પેઢી આમ તમે ગણો તો બ્રહ્માજીમાંથી સૃષ્ટિ અને પ્રજા ઉત્પત્તિ ભવી છે. તો બ્રહ્માજીમાંથી સપ્તઋષિઓ, એટલે બ્રહ્માના દીકરા કશ્યપ, કશ્યપ ઋષિ, બ્રહ્માના દીકરા કશ્યપ, કશ્યપને ત્યાં બધા આદિત્ય, બધા દેવતાઓ, કશ્યપને ત્યાં સૂર્ય, એને ત્યાં ઈક્ષવાંકુ, અને એ પછી આમ કરીને આખી સૂર્યવંશની પ્રભાવી વંશવેલો આગળ વધે છે. એમાં 67મી પેઢીએ ભગવાન રામનો જન્મ થયો. અને અત્યારે હમણાં જ આજે મેવાડનું રાજવંશ છે, બધા સૂર્યવંશી રાજ્ય. મહારાણા પ્રતાપની વાર્તાઓ, એની શૌર્યની વાર્તા કરતા હોઈએ તો એ મહારાણા પ્રતાપ એ ડીએનએ શેનું છે? એ સૂર્યવંશી ડીએનએ છે. હા, એ પેઢીઓ હજી ચાલે છે, એ સૂર્યવંશી ડીએનએ છે. એટલે સૂર્યવંશીઓ યુદ્ધ કૌશલમાં અનન્ય હોય છે. અને આમ ચંદ્રવંશની 90મી પેઢીએ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ છે અને ભગવાન શ્રી કૃષ્ણ લીલા પુરુષોત્તમ છે. ભગવાન રામ જીવનમાં કોઈ કેવી કેવી આચાર સંહિતા હોવી જોઈએ, જીવનમાં કેવા કેવા આદર્શો હોવા જોઈએ, એ સમાજમાં આદર્શની સ્થાપના કરવા માટે રામાવતાર થયો કે માતા પિતાનો સંબંધ કેવો હોવો જોઈએ, માતાનો પુત્ર સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ, પુત્રનો માતા સાથેનો સંબંધ કેવો હોવો જોઈએ, એક ભાઈનો બીજા ભાઈ સાથે સંબંધ કેવો હોવો જોઈએ, પતિનો પત્ની સાથે સંબંધ કેવો હોવો જોઈએ. અરે દુશ્મન રાવણ જેવા દુશ્મન સાથે કેવી રીતે ખાનદાનીથી દુશ્મનાવટ કરી શકાય, દુશ્મની નિભાવવી તો કેવી ખાનદાનીથી નિભાવવી જોઈએ, કેવા આદર્શથી નિભાવવી જોઈએ, ઈ બતાવવા માટે, આદર્શ બતાવવા માટે શ્રી રામની લીલા છે. એટલે ભાગવતજીના બે સ્કંદમાં રામચરિત્ર કહેવાયું છે. બે બે અધ્યાયમાં રામચરિત્ર ગવાયું. સંક્ષિપ્તમાં રામાયણની કથા છે ભાગવતની અંદર. અને ભગવાન રામનું પ્રાગટ્ય થાય પછી ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થાય. ભગવાન રામે આખી જીવન જે જૂના સમયથી નિયમો, પોતાના વંશવેલાના જે નિયમો, જે બંધારણ, જે નીતિ, જે ધર્મ, જે નિયમ ચાલ્યો આવ્યો છે, ભગવાન રામ એના પ્રતિપાલક રહ્યા છે. એક પણ નિયમ ભગવાને ભંગ કર્યો નથી. રામો વિગ્રહવાન ધર્મ. ભગવાન રામ એ ધર્મનું જ મૂર્તિમંત સ્વરૂપ છે. ભગવાન રામે નવો નિયમ એકે નથી બનાવ્યો, પણ જે નિયમો ચાલ્યા આવ્યા છે એનો ક્યારેય ભંગ નથી કર્યો.
તો ભગવાન રામ, ભગવાન નારાયણ જ્યારે રામ રૂપે આવે છે ત્યારે સમાજને એ બતાવવા માગે છે કે ધર્મને, નીતિને, આદર્શોને લઈને કેવી રીતે એક માનવ મહામાનવ અને મહામાનવ એક ભગવાન બની શકે, એ બતાવવા માટે નારાયણ રામાવતારના રૂપમાં આવે છે. અને પછી એ જ નારાયણનું તત્વ, એ જ નારાયણનો અંશ સમાજને એ આદર્શ આપવા માટે કે ઘણી વખત જો નિયમ ભંગ કરવાથી જો સમાજમાં ધર્મની રક્ષા થતી હોય, ઘણી વખત કોઈ નિયમનો ભંગ કરવાથી સમાજમાં ધર્મની રક્ષા થતી હોય, તો એ નિયમ ભંગ પણ ધર્મ જ છે. આ બતાવવા માટે શ્રી કૃષ્ણ અવતારની લીલા થઈ. ભગવાન રામ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. રઘુકુળની જે રીતિ પેલાથી સદીઓથી ચાલી આવે છે, ઈ પ્રાણ જાય ને તોય વચન ન જવું જોઈએ. પ્રાણ જાય તોય મોઢામાંથી અસત્ય ન આવવું જોઈએ. પ્રાણ જાય તોય ધર્મ ચુકાવવો ન જોઈએ. એ ભગવાન રામનો આદર્શ છે. પ્રાણ જાય પર વચન ન જાય. અને ભગવાન કૃષ્ણ અશ્વત્થામા હતઃ. ભગવાન શ્રી કૃષ્ણની લીલા છે ને અનોખી છે. એ કોઈ ચોકઠામાં બંધાય એમ છે જ નહીં, એ નીતિ નિયમમાં બંધાય એવા છે જ નહીં. ભગવાન શ્રી કૃષ્ણનો આદર્શ શું છે કે જો સત્ય બોલને સે ધર્મ કી રક્ષા હોતી હૈ તો સત્ય બોલો, લેકિન કભી કભાર અગર અસત્ય બોલને સે ભી ધર્મ કી રક્ષા હોતી હૈ તો અસત્ય બોલવામાં ભગવાનને વાંધો નથી. અસત્ય બોલે ખરા અને બોલાવડાવે ખરા. ઈ દ્વારકાધીશ, ઈ કનૈયો. અશ્વત્થામા હતઃ. યુધિષ્ઠિર જેવા યુધિષ્ઠિર પાસેથી મહાભારતના યુદ્ધમાં ખોટું બોલાવડાવ્યું કે નહીં? શેના માટે? ધર્મની સંસ્થાપના માટે. અયોધ્યાના રાજભવનમાં દશરથજી ત્રણેય રાણીઓને સુંદર મજાના શુભ દિવસો શરૂઆત થયા ત્યારથી 9 માસ પરિપૂર્ણ થવાની સમયની રાહ જોઈ રહ્યા છે. કેટલાય સમયથી, કેટલાય વર્ષોથી સંતાનની અભિલાષા છે દશરથજીને, અને એના માટે પુત્ર કામેષ્ટી યજ્ઞ પણ કર્યો છે. અને હવે જે વર્ષોથી જેની અભિલાષા છે, સંતાન તો થવા જઈ રહ્યું છે એ તો ઠીક, પણ સંતાન રૂપે સ્વયં વૈકુંઠપતિ નારાયણ દીકરા તરીકે અવતરિત થવા જઈ રહ્યા છે દશરથજીના રાજભુવનમાં. કૌશલ્યા માને જ્યારથી સારા દિવસો શરૂ થયા અને દશરથજી જ્યારે જ્યારે કૌશલ્યા માના મહેલમાં આવે, કૌશલ્યાજીના મહેલમાં આવે અને કૌશલ્યાજીના મહેલમાં પગ મૂકતા જ દશરથજીને એવો અનુભવ થાય કે જાણે હું કોઈ મંદિરમાં પ્રવેશ કર્યો હોય, એવો દશરથજીને અનુભવ થાય, જાણે હું કોઈ મંદિરમાં પગ મૂક્યો હોય. પૂર્ણ પરબ્રહ્મનું પ્રાગટ્ય થયું માં કૌશલ્યાના કુખે. ચૈત્ર માસ સુદ નવમી બરાબર મધ્યાહનના સમયે સૂર્યવંશ રઘુવંશ એમાં ભગવાન શ્રી રામનું પ્રાગટ્ય થયું. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન કી. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા
કૌશલ્યા હિતકારી, હર સિદ્ધ મહતારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી.
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી,
મહતારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી.
બ્રહ્માંડ નિકાયા વાસી યહ ઉપહાસી, સુનત ધીર મતિ ધીર ન રહે. ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી,
તારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ. ઉપજા જબ જ્ઞાના પ્રભુ મુસ્કાત બુજાઈ,
ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી,
મહતારી મુનિ મનહારી, અદ્ભુત રૂપ વિચારી,
અદ્ભુત રૂપ વિચારી, અદ્ભુત રૂપ વિચારી. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ.